નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ દસ પછી તમે કઈ રીતે તમે તમારી કારકિર્દી બનાવી શકો છો તેના પર આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, હમણાં જ ધોરણ દસમાનું રિઝલ્ટ આવેલું છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ પાસ પણ થઈ ગયા છે, ઘણા બધા વિદ્યાર્થીઓને સારા ટકા પણ આવી ગયા છે. તો મિત્રો, હવે બધાને એ પણ સવાલ ઉદ્ભવતો હોય છે કે હવે ધોરણ દસ પછી આપણે શું કરશું? માની લ્યો કે કોઈને ધોરણ દસ પછી અગિયાર બાર કરવું હોય, કોઈને આઈટીઆઈ કરવું હોય, કોઈને diploma કરવું હોય છે, તો ઘણા બધાના મત મતાંતર અલગ અલગ હોઈ શકે છે. પરંતુ આ બધું કર્યા પછી પણ શું તમારી કારકિર્દી વ્યવસ્થિત બની શકશે વગેરે જેવી ચર્ચા આપણા વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, ધોરણ દસ પછી તમે જો ધોરણ દસમાં તમે બેઝિક ગણિત રાખેલું હોય તો તમે આઈટીઆઈ, diploma અને diploma પછી તમે diploma ટુ ડિગ્રી, એટલે આને ડી ટુ ડી પણ કહેવામાં આવે છે, અને ત્યારબાદ તમે ડિગ્રી એન્જિનિયરિંગ પણ કરી શકો છો. અથવા તો તમે મિત્રો ધોરણ બાર સાયન્સમાં બાયોલોજી એટલે કે બી ગ્રુપ રાખી શકો છો, ધોરણ બારમાં આર્ટ્સ અને કોમર્સ વગેરે જેવું કરી શકો છો જો તમે બેઝિક ગણિત રાખેલું છે તો. તો મિત્રો, તમે સ્ટાન્ડર્ડ ગણિત રાખેલું છે તો તમે આઈટીઆઈમાં પણ જઈ શકો છો, આઈટીઆઈમાં તમે diploma પણ કરી શકો છો, diploma તમે ડિગ્રી પણ કરી શકો છો. અથવા તો મિત્રો, જે લોકોનું સપનું જ છે કે આપણે સાયન્સ કરવું છે તો તે લોકોએ સ્ટાન્ડર્ડ ગણિત રાખેલું હોય છે અને ત્યાંથી તમે ધોરણ બારનું આપણે સાયન્સમાં એટલે કે મેથ્સમાં એ ગ્રુપ તમે રાખી શકશો. એટલે આમ અત્યારે ધોરણ દસમાં તમારે બે ભાગ પડ્યા છે, જે એક લોકો કે જે લોકોએ બેઝિક ગણિત રાખેલું છે તેવા લોકો અને બીજા લોકો છે જે લોકોએ સ્ટાન્ડર્ડ ગણિત રાખેલું છે તેવા લોકો માટે. બેઝિક ગણિત માટે તેઓ છે તેઓ સાયન્સ બેઝ ઉપર નહીં જઈ શકે અને તે લોકો આઈટીઆઈ, ડિપ્લોમાથી ડિગ્રી એન્જિનિયરિંગ કરી શકશે. હવે મિત્રો, ધોરણ અગિયાર અને ધોરણ બારમાં આપણે તમે કઈ રીતે કરી શકો છો? તો આપણે પહેલાં સામાન્ય પ્રવાહની વાત કરી દઈએ છીએ. તો સામાન્ય પ્રવાહમાં તમારે આર્ટ્સ અને કોમર્સ વગેરે જેવા બે સ્ટ્રીમ પડશે. એમાં પણ તમારે એબી ગ્રુપમાં આપણે ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી વગેરે જેવી ભાષાઓ, અર્થશાસ્ત્ર, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, ઇતિહાસ, ભૂગોળ વગેરે જેવા વિષય ઉપર તમે બીએ, બીએડ અથવા તો બીએ અને એલએલબી જેવા સબ્જેક્ટ તમે આમાં કરી શકશો. જ્યારે કોમર્સમાં તમે બીકોમ છે, બીબીએ છે, બીએફએ છે, સીએ, સીએસ, ડબલ્યુએ અને સીએફએ જેવા કોર્સ તમે કરી શકશો. આ બાજુ તમે વિજ્ઞાન પ્રવાહ એટલે કે સાયન્સમાં તમે એડમિશન લીધેલું હશે તો એ ગ્રુપ અને બી ગ્રુપ તે રીતે તમારે ભાગ પડશે. એ ગ્રુપમાં તમે આઈઆઈટી અથવા તો આઈઆઈઆઈટી અને એનઆઈટી જેવા કોર્સ તમે કરી શકશો. આમાં તમે એન્જિનિયરિંગ અને આર્કિટેક્ચર જેવા તમારા સબ્જેક્ટમાં તમે પસંદ કરી શકો છો. જ્યારે બી ગ્રુપમાં તમારે તમામ શાખામાં પ્રવેશ મેળવવા માટે તમે મેડિકલમાં તમે એલિજિબલ છો, જેમાં તમે એમબીબીએસ, બીડીએસ, બીએએમએસ, બીએચએમએસ, બીએનવાયએસ અને તેના એલાઇન્ડ કોર્સ વગેરે જેવામાં તમે એડમિશન લઈ શકો છો. મિત્રો, આની આપણે આગળ ચર્ચા કરીએ છીએ કે આપણે કઈ રીતે તમે એડમિશન મેળવી શકશો.
હવે આપણે કરીએ છીએ મિત્રો ડિપ્લોમા એન્જિનિયરિંગની વાત. ગુજરાતમાં ધોરણ દસ પછી પૂર્ણ સમય અને અપ્રત્યક્ષ અધ્યયન પદ્ધતિ હેઠળ એન્જિનિયરિંગ અને અન્ય ડિપ્લોમા અભ્યાસ માટે કેન્દ્રીય ડિપ્લોમા પ્રવેશ સમિતિ એટલે કે Central Diploma Admission Committee C D A C અને ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી દ્વારા પ્રવેશ આપવામાં આવે છે. હવે મિત્રો, તમે આર્ટ્સ રાખેલું હોય અને કલા ક્ષેત્ર રાખેલું હોય તો તમે એકથી ત્રણ વર્ષમાં પરફોર્મિંગ આર્ટ્સમાં તમે કઈ કઈ રીતે તમે તમારું કેરિયર બનાવી શકો છો? તો તેમાં તમે direction, screenplay writing and T V production, fashion designing, film and video editing, furniture technology and interior decoration, handloom technology, interior decoration, jewellery design and manufacturing, library and information science, photography, leather goods and footwear manufacturing, commercial art, dance, drama, acting, folk musical, play writing, apparel design and fabric technology, applied and fine arts, cinematography, costume design and dress making વગેરે જેવા તમે કોર્સ કરી શકો છો. પરંતુ મિત્રો, તમે જોઈ શકો છો કે આ આર્ટ્સ એટલે કે કલાને ક્ષેત્ર લગતા છે, તો જે લોકોને આવી બધી બાબતમાં ઇન્ટરેસ્ટ રહેલો છે તો તેમાં આમાં તે લોકો સારું એવું કરિયર બનાવી શકે છે મિત્રો. હવે આપણે વાત કરીએ છીએ એન્જિનિયરિંગમાં, જેમાં તમારે ત્રણ વર્ષ જેટલો સમયગાળો લાગી શકે છે, જેમાં તમે mechanical engineering, computer, petrochemical technology, civil engineering, electronics and communication, information technology, electrical engineering, textile engineering, agriculture engineering, જેમાં તમારે કૃષિ વિજ્ઞાનના અભ્યાસક્રમો સામેલ થશે, marine engineering, mechatronics engineering, textile chemistry, metallurgy, power electronics, environment engineering, textile technology, printing technology, mining technology, architecture, automobile engineering, biotechnology, biomedical, ceramic engineering, chemical engineering, plastic engineering, computer networking, industrial production engineering અને મેન્યુફેક્ચરિંગ એન્જિનિયરિંગ. આટલા મિત્રો કોર્સમાં તમે લઈ શકો છો એડમિશન. મિત્રો, આમાં એડમિશન તમારે મેરિટ વાઇઝ પણ બનશે અને તમારો જે તમને મનપસંદ સબ્જેક્ટ હોય તે તમારે પસંદ કરવાનો રહેશે મિત્રો. હવે મિત્રો, કોમન કરિયર એટલે કે સામાન્ય કારકિર્દીમાં તમે hotel management, industrial relation and personnel management, travel and tourism management, office management, computer application, B P O અથવા તો કોલ સેન્ટર અને મેસર એટલે કે માલિશ જેવા સેન્ટરમાં તમે તમારું કરિયર બનાવી શકો છો. પેરામેડિકલ કોર્સ, જેમાં તમને બેથી ત્રણ વર્ષનો સમય લાગી શકે છે, જેને આપણે મેડિકલ લેબ ટેકનોલોજી તરીકે પણ ઓળખીએ છીએ. તો તેમાં તમારે medical X-ray technology, medical record technology, operation theatre technology, ophthalmic technology, health sanitary inspector, dialysis technology, blood bank technology અને ઇસીજી ટેકનોલોજી.
હવે મિત્રો, આપણે વાત કરીએ છીએ આઈટીઆઈ કોર્સ. ધોરણ દસ પછી ટેકનિકલ ક્ષેત્રે કારકિર્દી બનાવવા ઈચ્છે તે માટે આઈટીઆઈ એટલે કે ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટમાં કેટલાક અત્યંત ઉપયોગી કોર્સ છે. ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓ ઔદ્યોગિક વિકાસ માટે આવશ્યક એવા કુશળ માનવ સંસાધનનું નિર્માણ કરે છે. રાજ્ય સરકારના શ્રમ અને કૌશલ વિકાસ અને રોજગાર વિભાગના નેજા હેઠળ રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળ રાજ્યના તમામ તાલુકામાં અંતરિયાળ વિસ્તાર સુધી કાર્યરત સરકારી, ગ્રાન્ટ ઇન એડ અને સ્વનિર્ભર ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓ આઈટીઆઈમાં તમે વ્યવસાયલક્ષી તાલીમ મેળવવા માટે વિસ્તૃત અને વ્યાપક તાલીમ સુવિધા ઉપલબ્ધ છે, જેનો પરિચય નીચે મુજબ આપવામાં આવે છે. આગળ વધુ અભ્યાસની તકોમાં તમે એપ્રેન્ટિસ તાલીમ યોજના પણનો લાભ લઈ શકો છો. હવે મિત્રો, આપણે વાત કરીએ છીએ એપ્રેન્ટિસ ટ્રેનિંગ સ્કીમ. હેતુ શું છે મિત્રો? તો કે ઔદ્યોગિક એકમને જરૂરી એવા કુશળ કારીગરો તૈયાર કરવા, યોગ્ય યુવાનોને તાલીમ આપવી અને તે દ્વારા રોજગારીની તકોમાં વધારો કરવો. સત્ર પ્રારંભમાં વર્ષમાં બે વખત તમને થશે, જેમાં તમે પહેલી ફેબ્રુઆરીથી પંદરમી એપ્રિલ અને પહેલી ઓગસ્ટથી પંદરમી ઓક્ટોબર, આ રીતે તમે તમારું એડમિશન લઈ શકશો. લાયકાતમાં મિત્રો, ટ્રેડ મુજબ ધોરણ ચારથી લઈ અને બાર અથવા તો ડિગ્રી અથવા તો ડિપ્લોમા સુધી તમારી લાયકાત હશે. તાલીમનો સમયગાળો મિત્રો, ટ્રેડ અનુસાર એક વર્ષથી લઈ અને ચાર વર્ષ સુધીનો હશે. તાલીમ પદ્ધતિ, તો તમને તેમાં પાયાની તાલીમ કે જે ઔદ્યોગિક તાલીમ સંસ્થા અથવા તો મોટા ઉદ્યોગ ગૃહમાં જરૂરી હશે તે તમને પાયાની તાલીમ આપવામાં આવશે. પ્રાયોગિક તાલીમમાં તમને ઔદ્યોગિક એકમ અથવા તો આઈટીઆઈ ખાતે તમને આપવામાં આવશે. આ ઉપરાંત મિત્રો, તમને વર્ષ દરમિયાન બાવન દિવસ આઈટીઆઈ ખાતે તમને તાલીમ આપવામાં આવશે. મળતા લાભો: આ તાલીમ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. તાલીમ દરમિયાન તમને રહેવાની સગવડ પણ આપવામાં આવશે. તાલીમ દરમિયાન તમને નિયમ અનુસાર મળવાપાત્ર રજાના લાભ પણ આપવામાં આવશે અને તાલીમ દરમિયાન તમને સ્ટાઇપેન્ડ પણ મળવાપાત્ર થશે. હવે મિત્રો, પરીક્ષા. વર્ષમાં બે વખત પરીક્ષા એપ્રિલ અને ઓક્ટોબર માસમાં લેવાય છે. પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર ઉમેદવારોને National Council for Vocational Education Training, નવી દિલ્હી તરફથી નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ આપવામાં આવે છે. ખાસ નોંધ મિત્રો, તાલીમમાં જોડાવા માટે નજીકના તાલુકા કે જિલ્લા કક્ષાએ આવેલી આઈટીઆઈ એપ્રેન્ટિસશીપ એડવાઇઝરનો સંપર્ક કરવો જરૂરી છે. હવે મિત્રો, આપણે વાત કરીએ છીએ પ્રોફેશનલ કોર્સિસની. તો તમે આયુર્વેદિક compounder, sanitary inspector, female health worker, D pharmacy અને આરોગ્ય સુપરવાઇઝર. તો મિત્રો, આટલા વસ્તુ છે જેમાં તમે તમારું કરિયર બનાવી શકો છો. હવે વાત કરીએ આપણે ફાઇન આર્ટ્સ અને ડિપ્લોમા મલ્ટીમીડિયા. તો web designing, graphic designing, digital advertisement, animation, visualizer, creative artist, graphic artist, web program વગેરે જેવા ક્ષેત્ર ઝડપથી આગળ વધી રહ્યા છે. તો તમે ડિઝાઇનનું ફિલ્ડ, જાહેરાતની દુનિયા, ફાઇન આર્ટ ડિપ્લોમા, ચિત્રકલાના અભ્યાસક્રમો, પાંચ વર્ષના ડિપ્લોમા અભ્યાસક્રમ ધોરણ દસ પછી તમે કરી શકો છો, જેમાં તમે drawing and painting, applied and commercial art અને સ્કલ્પચર અને મોડેલિંગ જેવા તમે ક્ષેત્રોમાં અભ્યાસ કરી શકો છો.
હવે મિત્રો, આપણે ચર્ચા કરીએ છીએ ધોરણ દસ પછી નોકરીની તકો. તો તમે મિત્રો સ્ટાફ સિલેક્શન કમિશન એટલે મિત્રો તમે એસએસસીમાં તમે ફોર્મ ભરી શકો છો અને તેમાં તમને સરકારી નોકરી મળી શકે છે. Soldier technical exam, Indian Air Force airman technical trade, Indian Air Force airman technical inter traders, ભારતીય નૌકાદળમાં આર્ટિફિશિયલ એપ્રેન્ટિસ, ઇન્ડિયન નેવીમાં સેલર એટલે કે નાવિક તરીકે, વીમા એજન્ટ તરીકે અને પોસ્ટમાં ભરતી, આટલા વિભાગમાં તમને મિત્રો સરકારી નોકરી મળવાના ચાન્સીસ રહેલા છે. હવે વાત કરીએ આપણે સ્ટાફ સિલેક્શન કમિશન. તો ધોરણ દસ પાસની વયમર્યાદા અઢારથી લઈ પચીસ વર્ષની તમારી વયમર્યાદા હશે. સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા મેટ્રિક લેવલની બધી જ પોસ્ટ માટે તમે એક કમ્બાઇન્ડ પ્રિલિમિનરી એક્ઝામ અને ત્યારબાદ ફાઇનલ એક્ઝામ લેવામાં આવશે, જેની વેબસાઇટ મિત્રો એ નીચે આપેલી છે, ત્યાં જઈ તમે વધુ માહિતી લઈ શકો છો. ધોરણ દસ પછી કુટીર ઉદ્યોગ ખાતાના હસ્તકલામાં તાલીમ કેન્દ્રો. તો કુટીર ઉદ્યોગ ખાતાના હસ્તકલાના તાલીમ કેન્દ્રોમાં ધોરણ ચારથી લઈ ધોરણ દસ પાસ સુધીના વિદ્યાર્થીઓ માટે જુદા જુદા અભ્યાસક્રમોની તાલીમ ઉપલબ્ધ છે, જેમાં તમારે ધોરણ દસ પાસ માટે ટર્નર, ફિટર, કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સ, ધોરણ નવ માટે ઓટો રિપેર, ધોરણ આઠ માટે tailoring, wireman, armature motor rewinding વગેરે જેવા કોર્સો અવેલેબલ છે. આ અંગેની જાહેરાત કુટીર ઉદ્યોગ કમિશનર, ઉદ્યોગ ભવન, સેક્ટર અગિયાર, ગાંધીનગર દ્વારા દર વર્ષે કરવામાં આવે છે અને તે મુજબ તમે અરજી કરી શકો છો. વધુ વિગત આ કચેરી પાસેથી પણ તમે મેળવી શકો છો. હવે આપણે વાત કરીએ છીએ પોસ્ટ વિભાગ. તો શૈક્ષણિક લાયકાત છે, ઉમેદવારે ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ, સ્થાનિક ભાષાનું જ્ઞાન ફરજિયાત હોવું જોઈએ, મૂળભૂત કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ અને વેબસાઇટ મિત્રો મેં તમને અહીં આપેલી છે. પોસ્ટમાં ભરતી, ઇન્ડિયા પોસ્ટ ઓફિસમાં ભરતી માટે નિર્ધારિત વિવિધ પોસ્ટ, જેમાં ઇન્ડિયા પોસ્ટ, પોસ્ટમેન, મેલગાર્ડ અથવા તો એમટીએસ જેવી તમને ભરતી જોવા મળે છે મિત્રો. હવે મિત્રો આપણે જોઈએ છે પોસ્ટમેન. તો ઉમેદવાર કોઈપણ માન્ય સંસ્થામાંથી ધોરણ દસ અથવા તો બાર પાસ કરેલું હોવું જોઈએ. મેલગાર્ડ માટે ઉમેદવારે કોઈપણ માન્ય બોર્ડમાંથી ધોરણ દસ અથવા બાર પાસ કરેલું હોવું જોઈએ અને કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ. એમટીએસ માટે મિત્રો ઉમેદવારે કોઈપણ માન્ય બોર્ડમાંથી ધોરણ દસ અને બાર પાસ કરેલું હોવું જોઈએ અને કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ. હવે મિત્રો અન્ય વાને આપણે વાત કરીએ તો તમે કૃષિ ક્ષેત્રે Indo German tool room, fire technology, દિવ્યાંગ માટેના અભ્યાસક્રમો, ધોરણ દસ પછીના ઉદ્યોગ તાલીમ માટેના અભ્યાસક્રમો વગેરે જેમાં તમે તમારું કરિયર બનાવી શકો છો. તો કૃષિ ક્ષેત્રે મિત્રો તમે સરદાર પટેલ કૃષિ યુનિવર્સિટી, આનંદ કૃષિ યુનિવર્સિટી, નવસારી અને જુનાગઢ કૃષિ યુનિવર્સિટીનો તમે સંપર્ક કરી શકો છો. આ ઉપરાંત મિત્રો તમે લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર એટલે કે પશુધન નિરીક્ષકમાં તમે તાલીમ કેન્દ્રમાં જોડાઈ શકો છો. ઇન્ડો જર્મન ટૂલ રૂમ ખાતે તમે જોબ કરી શકો છો. અને વધુ માહિતી માટે મિત્રો તમારે ઇન્ડો જર્મન ટૂલ રૂમ પાંચ હજાર ત્રણ ફેઝ ચાર જીઆઈડીસી વટવા અમદાવાદ માટે તમે સંપર્ક કરી શકો છો અથવા તો અહીં વેબસાઇટ આપેલી છે ત્યાંથી તમે તમારો સંપર્ક કરી શકો છો.
તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાં મેં તમને જે પણ માહિતી સમજાવી તે તમને સંપૂર્ણ સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય અથવા તો કોઈ ક્વેશ્ચન હોય તો તમે અમને કમેન્ટ સેક્શનમાં પણ પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ ઉપરાંત મિત્રો આ ઉપરાંત મિત્રો યોજના રિલેટેડ વધુ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge For Information. Thank you. જય હિન્દ, જય ભારત.